લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ balarampalace.com પરથી. નમસ્કાર. સ્ક્રીન પર તમને આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને હવે વિસાવદરથી ચૂંટણીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા દેખાતા હશે. ગોપાલભાઈ, સૌથી પહેલા તો અભિનંદન તમને. આ ચૂંટણી લડવા માટે તમે કેટલા ઈચ્છુક છો કે નહીં એ જાણવા માટે મને યાદ છે મેં તમને લગભગ 5-7 દિવસ પહેલા ફોન કર્યો હતો અને પછી પૂછ્યું હતું કે વિસાવદરથી તમે લડવાના છો, તો તમે કહ્યું હતું કે ના, હમણાં તો એવો કંઈ વિચાર નથી. તો આ વિચાર તમને આવ્યો કે પછી તમારા હાઈકમાન્ડને આવ્યો?
નહીં, પણ એ વાત જ ક્યાં આવી? આજે તો ચર્ચામાં એ વિસાવદરની સીટની કોઈ ચર્ચા નથી. રાષ્ટ્રીય લેવલથી લઈ
પણ છતાં એ ન્યૂઝ, હા, નહીં, છતાં પણ એ ન્યૂઝથી એટલા માટે હું પહેલા તમને શરૂઆત આ કરી રહી છું, કેમ કે સવારથી એ વાત બહુ, કાલે રાતથી એ વાત ઓલમોસ્ટ કન્ફર્મ છે એવું અમારા પાસે બહુ જ બધા મેસેજ આવી રહ્યા છે કે વિસાવદરથી ગોપાલભાઈનું નામ ફાઇનલ છે.
ના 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 ના, હું તો તમને આજે આ 24 તારીખ છે ફેબ્રુઆરી, ત્યારે હું તમને ના પાડું છું. આજે જ્યારે વાત કરીએ છીએ ત્યારે એવું કઈ છે નહીં.
ઓકે.
અમારા ત્યાંના જે કાંઈ સ્થાનિક કાર્યકર્તાઓ હોય, સંગઠનના જે વિવિધ હોદ્દેદારો છે, એમણે જ્યારે અમે હમણાં છેલ્લે વિસાવદર જનસભામાં ગયા હતા સંદીપ પાઠક સાહેબના નેતૃત્વમાં, ત્યારે એમણે રૂબરૂમાં મારી હાજરીમાં જ મને મોઢે મોઢે એમણે એમની લાગણી વ્યક્ત કરી હતી.
હમ હમ હમ
એટલે આ ચર્ચા ચાલુ ક્યાંથી થઈ?
ઓકે.
એ સભા પછી ચાલુ થઈ.
હમ
ત્યાં સંદીપ પાઠક સાહેબ બેઠા હતા, મનોજભાઈ હતા, હું પણ હતો, અને બધાની હાજરીમાં અમારા કાર્યકર્તાઓએ જાહેરમાં એવું કીધું કે ભાઈ ગોપાલભાઈ ચૂંટણી લડે તો વધારે સારું.
હમ
અને ત્યાર પછીથી આ ચર્ચા લોકમુખે ચર્ચાતી ચર્ચાતી છે કે અમદાવાદ તમારા સ્ટુડિયો સુધી પહોંચી હશે.
ઓકે.
એટલે હજુ સુધી આ બાબતને લઈને પાર્ટીની અંદર કોઈ પણ પ્રકારની ચર્ચાય નથી થઈ અને નિર્ણય પણ નથી થયો.
હમ
ચર્ચાની શરૂઆત જ નથી થઈ અંદર ખાને કે ભાઈ શું કરવું શું ના કરવું. અત્યારે તો ગ્રાઉન્ડ ઉપર જે અમારા કાર્યકર્તા હોય, જેમની ઈચ્છા હોય, એ બધા મહેનત કરી રહ્યા છે. આજે જે સંદર્ભ છે એ તો માત્ર લોકસભાની સીટો પૂરતો છે.
હમ
મને એમ છે અચાનક ક્યાંથી આ તમે વિસાવદર વચ્ચે લાવ્યા?
હમ હમ નહીં, કાલે રાતથી બધાને એટલા બધા મેસેજ આવી રહ્યા છે અને એટલે જ હું તો તમને કનેક્ટ કરવાનો એટલા માટે જ એટલી કોશિશ કરી રહી હતી કે મારે વિસાવદરનું જાણવું છે ખાસ તો એ ચિત્ર, કેમ કે લોકસભા પર તો હું આવું, સીઆર પાટીલની પ્રતિક્રિયા આવી છે એના પર પણ પ્રશ્નો છે મારા, પણ આમ આદમી પાર્ટીનું ફોકસ ક્યાં રહેશે આ વખતે?
આમ આદમી પાર્ટીનું અત્યારનું હાલનું આજનું ફોકસ ભાવનગર અને ભરૂચ ઉપર છે. જેમ જેમ બાકીના ઉમેદવારો ઇન્ડિયા ગઠબંધનના જાહેર થશે, કેમ કે હવે તો બંને પાર્ટી સાથે મળીને ચૂંટણી લડવાની છે, તો કોંગ્રેસ પક્ષ તરફથી જે કઈ સંયુક્ત ઉમેદવારો હજુ જેમ જાહેર થશે એમ એનો પણ આમ આદમી પાર્ટી સપોર્ટ કરશે.
ઓકે. હમ હમ હમ
આજે તો આખા ગુજરાતમાં બે જ મૂર્તિયા જાહેર થયેલા છે, તો આજની તારીખે અમારો સપોર્ટ એ બંને વ્યક્તિઓને છે.
હમ
ભવિષ્યમાં કોંગ્રેસ પાર્ટીના ધારો કે કોઈ સુરતથી કે કોઈ અમરેલીથી કે કોઈ બીજી જગ્યાએ જાહેર થશે તો અમે ત્યાં પણ સંકલન કરશું, સહયોગ કરશું અને સાથે મળીને કામ કરશું.
સીઆર પાટીલે પહેલી વાર આટલી વિસ્તારથી પ્રતિક્રિયા આપી છે ઇન્ડિયા ગઠબંધન પર, અને એમાં પણ એમણે જ્યારે ઉલ્લેખ કર્યો ભરૂચ લોકસભા સીટનો, એમણે કહ્યું કે આમ આદમી પાર્ટીને જે ચૈતર વસાવાના નામના કારણે આટલો ભરોસો છે, પણ એમણે વોટ શેર સમજાવ્યો 2022ની ચૂંટણીના આધાર પર કેટલી વિધાનસભાઓમાંથી 53%થી વધારે વોટ શેર ભાજપને મળ્યો છે. આમ આદમી પાર્ટીની 3થી 4 બેઠક પર ડિપોઝિટ ગઈ હતી. કોંગ્રેસનો ઓલ ઓવર 25-26% વોટ શેર હતો. આમ આદમી પાર્ટી એક જ સીટ પર જીતી અને લોકસભામાં 13% જેટલો વોટ શેર છે. તો કયા આધારે આમ આદમી પાર્ટીને એવું લાગે છે કે ત્યાં જીતી શકાય એવું વધારે માહોલ છે અથવા સંભાવના છે?
જો બેન, 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી જનતા માટે નવી હતી, પહેલી વખત ચૂંટણી લડી રહી હતી.
હમ
એ વખતે ચૈતરભાઈ પણ આટલા મજબૂત નેતા તરીકે ઉભરી આવ્યા નહોતા. એ વખતે અમે કેટલી સીટો જીતી શકીશું ને કેટલું અમારું પરિણામ આવશે એ પણ જનતાને બની શકે કે પૂરો આઈડિયા ન હોય. તો એ વખતે બની શકે કે કોઈ એક સીટ ઉપર અમારી ડિપોઝિટ ગઈ હોય, પણ એ વખત પછીથી લઈ 2022ની ચૂંટણી પૂરી થયા પછી આજે 2024ના ફેબ્રુઆરી સુધીમાં સંજોગો બદલાયા છે.
હમ હમ
ચૈતરભાઈ વસાવા એક મજબૂત અને એક કદાવર નેતા તરીકે ઉભરી આવ્યા છે. કોઈ જાહેરાતો કરીને, માર્કેટિંગ કરીને કે કરોડો રૂપિયાના હોર્ડિંગ્સ બેનર મારીને નેતા નથી બન્યા. લોકોની વચ્ચે રહી અને લોકોનો પ્રેમ મેળવી, લોકોનું સમર્થન મેળવીને ચૈતરભાઈ નેતા બન્યા છે. આજે એમની સ્વાભિમાન યાત્રાનો ત્રીજો દિવસ છે.
હમ
ત્રણે ત્રણ દિવસના એમના તમે કાર્યક્રમ જોવો તો ભરપૂર સંખ્યામાં લોકો સ્વયંભૂ રીતે આવી અને ચૈતરભાઈને સમર્થન કરી રહ્યા છે.
હમ
તો 2022ની વિધાનસભાની ચૂંટણીના આંકડાઓ સત્ય તો છે જ, પણ એ આજનું સત્ય 2024નું સત્ય નથી, એ 2022નું સત્ય છે. 24નું સત્ય એ છે કે ચૈતરભાઈ ઉભરી આવ્યા છે.
હમ
આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય સ્તરે ઉભરી આવી છે. ચંદીગઢમાં જે રીતે આમ આદમી પાર્ટીના મેયર બન્યા, સુપ્રીમ કોર્ટે પણ એનું નોંધ લીધી, બીજા રાજ્યોની અંદર પણ આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે આગળ વધી, ગુજરાતની અંદર પણ સારો વોટ શેરને ધારાસભ્યો જીત્યા. આ બધી જ બાબતો છે એ બદલાયેલી પરિસ્થિતિનો સંદેશ આપે છે. એટલે બની શકે કે સીઆર પાટીલે આજની પરિસ્થિતિ ઉપર ચર્ચા નથી કરી, 2 વર્ષ પહેલાની પરિસ્થિતિ પર ચર્ચા કરી છે.
હમ
તો અમને જીતશું એવું એટલા માટે લાગે છે કે એક તો ચૈતરભાઈ મજબૂત કદાવર આગેવાન તરીકે ઉભરી આવ્યા છે.
હમ
માત્ર આદિવાસી સમાજ નહીં, સર્વ સમાજનું ચૈતરભાઈને સમર્થન એટલા માટે છે કે ભરૂચમાં જ્યારે ભાજપ સર્જિત પૂર આવ્યું ત્યારે ચૈતરભાઈ સૌથી પહેલા એવા વ્યક્તિ હતા જે લોકોની વચ્ચે જઈને લોકોને ખાલી શબ્દોથી નહીં, ચીજ વસ્તુઓ આપીને મદદ કરી.
હમ
સેલંબાની અંદર ભાજપે જ્યારે દંગા ફસાદ કરાવવાની કોશિશ કરી ત્યારે ચૈતરભાઈ પહેલા વ્યક્તિ હતા જેણે શાંતિ સ્થપાય અને ભાઈચારો જળવાઈ રહે એના માટેના પ્રયત્નો કર્યા હતા.
નકલી કચેરીઓ આદિવાસી વિસ્તારોમાં ખુલી ત્યારે ચૈતરભાઈ પહેલા વ્યક્તિ હતા જેણે આનો ભાંડાફોડ કર્યો. જ્ઞાન સહાયક યોજનાના નામે યુવાનોનું શોષણ થતું હતું ત્યારે ચૈતરભાઈ પહેલા વ્યક્તિ હતા જેણે પદયાત્રા કાઢી, યુવરાજસિંહભાઈ ને ચૈતરભાઈ બધા સાથે મળી. તો ગુજરાતના તમામ સમાજને જ્યારે જ્યારે મુશ્કેલી પડી ત્યારે ચૈતરભાઈ વસાવા એમની સાથે ખભો ખભો મિલાઈને ઉભા રહ્યા. એવું નથી કે લોકસભાની ચૂંટણી આવીને પ્રગટ થયા અંધારામાંથી, છેલ્લા એક વર્ષથી મહેનત કરે છે. એટલે ચૈતરભાઈના અને આમ આદમી પાર્ટીના અને હવે પછી સંયુક્ત પાર્ટીના ઉમેદવાર તરીકે જીતવાની એમની પ્રબળ સંભાવનાઓ છે.
તમે ટ્વીટ કરી 2009નો ઉલ્લેખ કર્યો છે એની અંદર. મેં છેલ્લી ટ્વીટ કદાચ તમારી good morning with good news વાળી છે જે મેં હમણાં જોઈ. એ ગુડ ન્યૂઝની અપેક્ષા તમને એક તો આ લોકસભાની સીટને લઈને જ હશે એવું હું માની લઉં છું, કેમ કે વિસાવદર વાળી વાત તો તમે હજુ પણ ડિનાય કરી રહ્યા છો એટલે. પણ 2009માં કોંગ્રેસના સમીકરણો તમે સમજાવ્યા, કોંગ્રેસ સતત ભરૂચ લોકસભા પર હારી રહી છે એ વિષય પર પણ વાત કરી. ફૈઝલ પટેલ ટ્વીટ કરી રહ્યા છે કાલે, ચૈતર વસાવાનું સ્ટેટમેન્ટ બતાવીને કહી રહ્યા છે કે જે લોકો અમારા પક્ષના નેતાનું સન્માન ન કરતા હોય એ લોકોના સમર્થનમાં અમે શું કામ પ્રચાર કરીએ?
એમાં બેન એવું છે કે જે કોઈ ટીપા ટિપ્પણીઓ રાજકારણ છે એમાં સ્વાભાવિક છે કે બધા જ નેતાઓ જે તે સમયે જે તે વસ્તુ બોલ્યા હોઈ શકે. એટલે ભૂતકાળની એક એક વાતને જો યાદ કરવા બેસીએ ને તો બે જિંદગી પણ ટૂંકી પડે એટલા ભાષણો બધી જ પાર્ટીના નેતાઓ કરતા હોય છે. અને એ ભાષણ કયા સમયે, કયા સંજોગમાં, કયા પ્રસંગે, કઈ જગ્યાએ ઊભા રહીને બોલાયું છે એ દરેક વાતનું મહત્વ અલગ હોય છે. આજે જ્યારે ઇન્ડિયા ગઠબંધન થાય છે, એ ઇન્ડિયા ગઠબંધન શું કામ થયું છે પહેલા એનો મૂળભૂત ઉદ્દેશ્ય સમજવો પડે કે ચંદીગઢના મેયર જેવી એક સાવ સામાન્ય નાનકડી એવી ચૂંટણીની અંદર ભાજપ પાર્ટીએ કેમેરાની સામે જગ જાહેર ચોરી કરી, વોટની ગુંડાગીર્દી કરી, બદમાશી કરી અને દાદાગીરીથી, ગુંડાગીરીથી બેલેટ પેપરને ખોટા બનાવી અને પોતાની પાર્ટીનો ઉમેદવાર જીતાડ્યો. લોકતંત્રની ખુલ્લેઆમ કેમેરા સામે હત્યા કરી દીધી. ઈડી જે છે, ઈડીએ છેલ્લા 5 વર્ષની અંદર તમામ વિપક્ષી પાર્ટીઓના નેતાઓ ઉપર જૂઠા કેસો કર્યા અને કેટલા બધા નેતાઓને જેલમાં પૂરી દીધા અને જે જે લોકો ભાજપમાં જોડાઈ ગયા એ બધાની ઉપરથી ઈડીનો કેસ હટી ગયો અને મનીષ સિસોદિયા જેવા કે હેમંત સોરેન જેવા જે લોકો ભાજપમાં નથી જોડાતા એની ઉપર હજુ ઈડીનો કેસ ચાલુ છે. સુપ્રીમ કોર્ટે ભૂતકાળમાં જેટલા પણ સારા નિર્ણયો જનતા માટે આપ્યા, જેમ કે દિલ્હી સર્વિસ બાબતે કે દિલ્હીની સર્વિસ વ્યવસ્થા જે છે એ રાજ્ય સરકાર પાસે રહેશે એવો સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો, તો ભાજપની સરકારે લોકસભામાં સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ બદલી નાખ્યા.
તો છેલ્લા કેટલાક વર્ષોમાં જગ જાહેર દાદાગીરી, ગુંડાગીર્દી અને લોકશાહી વિરુદ્ધમાં ભાજપની જે તાનાશાહી છે એને રોકવા માટે આ ગઠબંધન થયું છે. આ ગઠબંધનમાં બેન મજાની વાત એ છે, બહુ ગંભીર બાબત હું કહેવા છે, મજાની વાત એ છે કે કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટી પક્ષના કેન્દ્રીય નેતાઓએ ખરેખર બહુ મોટું હૃદય રાખ્યું છે, બહુ મોટા દિલથી આ સીટ શેરિંગ થયું છે. હવે કેન્દ્રના નેતાઓ આટલું મોટું વિશાળ હૃદય રાખીને સીટ શેરિંગ કરતા હોય તો મારી જેવા નાના એવા ગામડાના નેતાએ પછી એમાં કઈ પોતાના સ્વાર્થને વચ્ચે લાવવાની જરૂર નથી. અને વિશાળ હૃદય શું કામ રાખ્યું એનો હું તમને દાખલો આપું બેન, સમજવા જેવો, કે ચંદીગઢ જે છે એ પંજાબ રાજ્યની રાજધાની છે, પાટનગર છે. ચંદીગઢની અંદર પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનું નિવાસ છે, કેબિનેટ મંત્રીઓ રહે છે, ધારાસભ્યોના બંગલાઓ છે, આખી સરકાર બેસે ચંદીગઢમાં આમ આદમી પાર્ટીની. ચંદીગઢના મેયર આમ આદમી પાર્ટીના છે. આમ છતાં ચંદીગઢની સીટ તો આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને આપી દીધી. તો આ મોટું મન ન કહેવાય તો શું કહેવાય? આ કેટલું ઉદાર દિલ કહેવાય. અને એવી જ રીતે ભરૂચની અંદર આદરણીય સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલ મોટા નેતા છે, સ્વાભાવિક છે, એમના પરિવારની લાગણી હોય, બધું બરાબર છે. આમ છતાંય કોંગ્રેસે મોટું મન રાખ્યું કે ભરૂચની લોકસભાની સીટ આમ આદમી પાર્ટીને મળી. બંને પાર્ટીના ઉપર બેઠેલા નેતા જો આટલું વિશાળ હૃદય રાખતા હોય તો પછી નીચે બેઠેલા માણસે નાની નાની વસ્તુને વચ્ચે લાવવા ન જોઈએ, કેમ કે આ દેશ માટે, આ લોકશાહી બચાવવા માટે આ ગઠબંધન થયું છે. જો પાર્ટીના સ્વાર્થ માટે ગઠબંધન દેવાંશીબેન થયું હોત તો ચંદીગઢની સીટ છે એ આમ આદમી પાર્ટી જ લડે અને ભરૂચ કોંગ્રેસ જ લડે, પણ પાર્ટી માટે નથી થયું. હું આ તમને દાખલો આપીને સમજાવું છું કે પાર્ટી માટે, નેતા માટે, પોતાને બચાવવા માટે નહીં, દેશ બચાવવા માટે થયું છે. અને એટલે જ ભરૂચ આપને મળીને ચંદીગઢ કોંગ્રેસને મળી. તમે વિચારો, મુખ્યમંત્રી જ્યાં રહેતા હોય એ સીટ મુખ્યમંત્રીની પાર્ટી ન મળે. તો આપણે ગઠબંધનના સિદ્ધાંતોને સમજવા પડશે. બેન, આપણે મુમતાજબેન હોય, ફૈઝલભાઈ હોય, કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તા હોય, એમણે આ કેટલું વિશાળ હૃદય નિર્ણય લેવાયો છે એની વિશાળતાને સમજવી પડશે, લોકશાહીના મૂલ્યો સમજવા પડશે, તો અને તો જ આપણે ભાજપ સામે લડી શકીશું.
એનું બીજું એક કારણ એવું પણ છે કે જે સત્તામાં હોય દરેક વખતે એને આમ આદમી પાર્ટી એ કરપ્ટ પાર્ટી છે એ રીતે કરે છે, કેમ કે કોંગ્રેસ સત્તામાં હતી, એની સામે આંદોલનમાંથી જન્મેલી આમ આદમી પાર્ટી, અને સૌથી વધારે જે તે સમયે પ્રહારો તો કોંગ્રેસ પાર્ટી પર કરતા આવ્યા છે અરવિંદ કેજરીવાલ. હવે સત્તામાં નરેન્દ્ર મોદી છે અને અસ્તિત્વનો સવાલ છે દરેક પક્ષ માટે, આ છેલ્લી ચૂંટણી બધાને લાગી રહી છે, તો એટલા માટે હવે બધા સાથે આવ્યા છે.
બેન, છેલ્લી ચૂંટણી બધાને લાગી રહી છે એ વાક્યને જ આપણે આગળ વધારીએ કે ધારો કે આ છેલ્લી ચૂંટણી હશે, હવે પછી ચૂંટણી નહીં થાય તો અરવિંદ કેજરીવાલને વધુ નુકસાન જશે કે ભારતના લોકોને વધુ નુકસાન જશે?
કેજરીવાલને થોડું નુકસાન જવાનું છે. છેલ્લી ચૂંટણી હોય તો કોંગ્રેસને નુકસાન જશે કે ભારતના લોકોને જશે? તો એવું નથી કે છેલ્લી ચૂંટણી છે, ડર લાગે છે અને બધા ભેગા મળ્યા છે. વાત એ જ છે ને કે જો આ ચૂંટણી છેલ્લી હશે તો ભારતને નુકસાન જશે, ભારતની લોકશાહીને નુકસાન જશે. 200 વર્ષ સુધી બલિદાનો આપ્યા પછી લોકશાહી આવી છે. મફતમાં કે અહેસાનમાં કોઈએ લોકશાહી નથી આપી આપણને. આપણા વીર શહીદોએ પોતાનો જીવ આપી દીધો છે. ગાંધીજી પોતાનું આખું જીવનનું યોગદાન બલિદાન આપેલું છે. સરદાર પટેલ, બાબા સાહેબ, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, લાલા લજપતરાય, ગણ્યા ગણાય નહીં એટલા લોકોએ બલિદાન આપ્યું ત્યારે આ લોકશાહી મળી છે. આવી બલિદાનથી મળેલી લોકશાહી શું ભાજપને આપી દેવાની છે? એટલે એવું નથી કે ભાઈ અમારા પક્ષ ઉપર ખતરો છે એટલે ગઠબંધન કરી લઈએ. જનતા એટલી બધી પણ આપણે જનતાને મામૂલી ન સમજીએ કે એને ખબર ન પડે કે આ ગઠબંધન શું કામ થઈ રહ્યું છે. કેમ કે આખરે તો ભાઈ બે પાર્ટી ઉપર બેસીને ગઠબંધન નક્કી કરી લે, મત તો જનતા પાસેથી લેવાનો છે ને. તો જનતા પણ જાણે છે કે આ ગઠબંધન એટલા માટે થયું છે કે ભારતને ભાજપથી બચાવવું છે, ભાજપની તાનાશાહીથી ભારત બચાવવું છે ને, એટલે ગઠબંધન થયું છે.
ભાવનગર હોય કે ભરૂચ લોકસભા, કોંગ્રેસને વોટ શેર ભલે વધારે હોય પણ છતાંય સીટમાં એ કન્વર્ટ નથી થયો વિધાનસભાના 2022ના હિસાબથી. ભાવનગરની વિધાનસભાઓમાંથી ખાલી એક સીટ આમ આદમી પાર્ટીની પાસે છે, એના આધાર પર આમ આદમી પાર્ટીને ગઠબંધનમાં એ સીટ મળી છે. તમારું પણ નેટિવ વતન ત્યાં છે અને એટલા માટે એ સીટનું મને સમીકરણ સમજવું છે કે કોળી મતદારો ચલો તમારી પાસે આવી જશે એવું સમજીએ, પણ છતાંય ત્યાં તો લગભગ મનસુખ માંડવિયા ઊભા રહેશે એવું લાગી રહ્યું છે સંભવિત ચિત્ર જોતા. તો સ્થિતિ તો સ્પષ્ટ છે બે ઉમેદવારોની કે કોણ ઇન્ડિયા ગઠબંધનમાંથી લડવાનું છે, કોણ ભાજપમાંથી લડવાનું છે. એક જ સીટ કદાચ એવી ક્લિયર છે કે જ્યાં ખબર જ છે કે લગભગ કોણ ઉમેદવારો હશે. તો એનું ગણિત તમે કઈ રીતે જોઈ રહ્યા છો, શું સ્ટ્રેટેજી રહેશે?
નહીં બેન, એમાં એક જ સ્ટ્રેટેજી છે કે ભાજપે તો હૈસો હૈસો કરીને જીતવાનું છે, મોદી મોદી કરીને જીતવાની. એને તો ઉમેદવાર કોણ છે કોણ નથી કોઈ પ્રશ્ન નથી. મનસુખભાઈ ઉભા રહે કે મનસુખભાઈનો ડ્રાઈવર ઉભો રહે, ભાજપ વાળાએ તો મોદી મોદી જ કરવાનું છે. અમારે ઊભું રહેવાનું છે. અમારી પાસે માણસ છે, મુદ્દો છે અને અમારી પાસે વિચાર છે. માણસ અમારા ઉમેશભાઈ મકવાણા છે, ધારાસભ્ય તરીકે જીતીને આવ્યા છે. જીત્યા પછી પણ એમણે ખૂબ સારી રીતે એ વિસ્તારના લોકોની મદદ કરી છે, સેવા કરી છે. બીજું કે મુદ્દો છે, મુદ્દો શું છે કે ભાઈ લોકતંત્ર બચાવવાનું છે. બીજી વાર ચૂંટણી જ નહીં થાય તો એ ગોપાલભાઈને કે ભાઈ ઉમેશભાઈને વ્યક્તિગત લોસ નથી, નુકસાન તો ગામને છે, સમાજને છે, લોકોને છે કે એમની વાત જ નહીં કોઈ સાંભળે ચૂંટણીઓ નહીં થાય તો. ચૂંટણી આવે ત્યારે તો નેતાઓ હાથ જોડે છે. હવે ચૂંટણીઓ જો ભાજપ બંધ કરી દેશે તો નેતાઓ કોઈને હાથ નહીં જોડે, કોઈને પગે નહીં પડે. તો અમારી પાસે માણસ છે, મુદ્દો છે અને વિચાર છે કે ભાઈ કોઈ પણ સંજોગોમાં લોકો પાસે જે હાથ જોડી અમને વિનંતી કરી અને તાનાશાહીને અટકાવવા માટે ચૂંટણી લડવાની છે. અને આ ચૂંટણીમાં જો અમારી સાથે જનતા છે એટલે જ્ઞાતિગત સમીકરણો આ તે એટલું બધું અમે બહુ વિચારવામાં પડતા નથી. અમે તો અમારો વિચાર લઈને જઈએ છીએ કે ભાઈ જ્ઞાતિ બધાની અલગ અલગ છે, પણ વિચાર જો અમારો યોગ્ય હોય તો અમને મત આપવા.
ઓકે.
2022ની ચૂંટણીમાં પણ અમે શિક્ષણ, સ્વાસ્થ્ય, વીજળીના મુદ્દા ઉપર તો મત માંગ્યા હતા અને એ જ મુદ્દા ઉપર 40 લાખ લોકોએ બટન દબાવ્યું. અમારે કોઈ જ્ઞાતિવાદ કરવાની જરૂર નથી. અમારી પાસે મુદ્દો સારો છે કે તમામ જ્ઞાતિના બાળકોને શિક્ષણ આપવું છે. જે જ્ઞાતિ એ પોતાના બાળકો ભણાવવા હોય એ આમ આદમી પાર્ટીને મત આપે અને લોકો આપ્યા છે, આગળ આપશે.
ચૈતર વસાવાને જેલમાં જવાનો પોલિટિકલ ફાયદો કેટલો થયો?
જેલ છે ને એમ તો રાજકારણની યુનિવર્સિટી છે. જે જેલમાં જાતો નથી, જેને જેલમાં જવું નથી, જેને જેલથી ડર લાગે છે એ રાજકારણમાં સફળ નથી થવાનું. ભારતનો આઝાદી પહેલાનો 100 વર્ષનો ઇતિહાસ તો એ જ રહ્યો છે ને કે જે જેલમાં ગયા છે સમાજે એને જ તો સ્વીકાર્યા છે, સમાજે એને જ તો નેતા માન્યા છે. તો સ્વાભાવિક છે કે ભાજપે જે ખોટી એફઆઈઆર કરી, ખોટી રીતે ચૈતર વસાવાને જેલમાં પૂર્યા, એનાથી 100 નહીં 1000% ફાયદો થયો છે. અને હજુ પણ આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતાને ભવિષ્યમાં ભાજપ જેલમાં પૂરશે તો આમ આદમી પાર્ટીને ફાયદો થશે. કેમ કે અમે તો જેલથી ડરવા વાળા માણસો નથી. કેમ કે જેલમાં જવું પડે એવા નકલી કચેરી ખોલવાના કે વડોદરા હરણી તળાવમાં છોકરા ડુબાડી મારવાના કે પેપર ફોડવાના ધંધા તો અમે કરતા નથી. અમે તો લોકો માટે લડીએ છીએ અને લડતા લડતા જેલમાં જઈએ તો લોકો અમને વધારે સપોર્ટ કરે છે. તો જેલ છે એ રાજકારણની યુનિવર્સિટી છે. જેટલા મહિના રહ્યો એટલો સર્ટિફાઈડ કોર્સ તમને એનું સર્ટિફિકેટ મળે છે, 1 મહિનાનું, 2 મહિનાનું, 8 મહિનાનું. લોકો એ માણસ મહત્વ આપતો થાય છે કે જેલમાં જાય છે પણ મનોબળ મજબૂત છે એવું લોકો વિચારતા હોય છે.
ઓકે, છેલ્લો પ્રશ્ન ફરી એકવાર પહેલા પ્રશ્નની જેમ જ વિસાવદરથી. 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને એક ક્ષેત્રની જનતાએ નથી સ્વીકારી. એની પહેલા જયારે સ્વીકારી ત્યારે કેશુભાઈ પટેલનું બહુ જ મોટું પરિબળ હતું. કેશુભાઈ પટેલે ભલે ભારતીય જનતા પાર્ટીમાં પાછા આવ્યા પણ લોકોનો પ્રેમ ન આવી શક્યો, કેમ કે એમણે મોટા ભાગે એ રીતે જોયું કે ભાઈ અમારા નેતાને મુખ્યમંત્રી પરથી હટાવ્યા છે. એના પછી સતત એ કાં તો કોંગ્રેસ કાં તો આમ આદમી પાર્ટીને સ્વીકારે છે અને નેતાઓ જતા રહે છે, ચૂંટાય છે. હર્ષદ રીબડિયાને પણ ચૂંટે છે, ભૂપત ભાયાણીને પણ ચૂંટીને લાવે છે. નેતાઓ જતા રહે છે ભાજપમાં. તો આ વખતે જનતા સીધી ભાજપને નહીં ચૂંટે એવું કેમ તમને લાગી રહ્યું છે? જવું ભાજપમાં જ છે તો?
એમાં બેન એવું નહીં, એ દરેક ચૂંટણીના છેલ્લા દિવસોના જે ગણિતો છે, ઉમેદવાર કોણ છે, પાર્ટી કઈ છે, પાર્ટીનો મુદ્દો શું છે, એના આધાર ઉપર એ બધું નક્કી થતું હોય છે. એટલે અત્યારે બહુ વહેલું છે એ બાબતે કંઈ પણ કહેવું, કેમ કે હજુ કોંગ્રેસની સ્થિતિ ત્યાં સ્પષ્ટ નથી, ભાજપની સ્પષ્ટ નથી અને અમારી સ્પષ્ટ નથી. એટલે અસ્પષ્ટતા વિશે, અસ્પષ્ટતા દરમિયાન કોઈ સ્પષ્ટ નિવેદન આપવું એ થોડુંક વહેલું પડશે. જેમ જેમ સ્થિતિ ક્લિયર થશે એમ એમ આપણને બધાને.
ત્યાં વધારે મજબૂત કોણ છે, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી?
આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૂંટાયા છે તો સ્વાભાવિક છે ને આમ આદમી પાર્ટી. અને ધારાસભ્ય નહીં, 2020ની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તાલુકા પંચાયતના સભ્યો પણ ત્યાંથી 2 ચૂંટાયેલા છે. એ સિવાય બીજા નંબરે આવેલા લોકોની સંખ્યા પણ બહુ મોટી છે.
હમ
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં સેકન્ડ પોઝિશને આવેલા લોકોની સંખ્યા મોટી છે ત્યાં. એટલે આજકાલથી નહીં, 2020ની ચૂંટણીથી સ્થાનિક સ્વરાજથી લઈને સતત આમ આદમી પાર્ટી ત્યાં સક્રિય છે અને મજબૂત છે. એટલે એ કોઈ પ્રશ્ન નથી. પણ અત્યારે મેં કીધું એમ જરાક વહેલું પડશે, નો ડાઉટ. હું તમને ફરીથી કહું કે અમારા ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓ જાહેરમાં મારા વિશે ચર્ચા કરે છે, પણ એનો મતલબ એવો નથી કે ભાઈ હું ત્યાં ઘોડા પર બેસીને તૈયાર થઈ ગયો છું કે હાલો ભાઈ હાકો હવે ઉગમણી બજારે, એવું કઈ નથી.
હમ
એ સંજોગ આવશે તો તમને જ કહીશું ને, કઈ ખાનગીમાં છાનામાના તો ચૂંટણી લડાતી નથી. ધારો કે ઉપરથી એવો કોઈ આદેશ આવશે અથવા એવો સંજોગ બનશે તો તમને જ કહેવાનું છે, લોકોને જ કહેવાનું છે ને.
હમ
કઈ માથે કોથળો ઓઢીને ખાનગીમાં અંધારામાં તો ચૂંટણીઓ જીતવાની નથી.
હમ
તો એ સંજોગ આવશે, સારું થશે. અમને વિશ્વાસ છે કે વિસાવદરની અને ગુજરાતની જનતા છે આ વખતે ગુજરાતથી જ ભાજપને જાકારો આપવાની શરૂઆત કરશે. અને છેલ્લી વાત બેન, કે સંજોગો બદલાયા છે.
હમ
ભાજપવાળા ભલે ગમે તેવી મોટી મોટી વાતો કરતા હોય, પણ 2022 કરતા 24ના સંજોગો રાષ્ટ્રીય સ્તરે અને રાજ્ય સ્તરે બદલાયા છે. 22માં અમે નવા હતા, પહેલી વખત હતા, કોઈને આઈડિયા જ નતો શું થવાનું છે, કેમ થવાનું છે. હવે અમને આઈડિયા છે, સામેવાળાને આઈડિયા છે, અને ઉપરથી સોનામાં સુગંધ ભળી ગઠબંધન થઈ ગયું.
હમ
એટલે સંજોગો એટલી હદે બદલાયા છે કે ગુજરાતમાંથી જ ભાજપને મોટું નુકસાન થાય તો બહુ નવાઈ ન પામતા આવે.
હમ
અને એ ભાજપવાળા એલર્ટ છે. જો ભાજપવાળાને અંદરથી ઊંડે ઊંડે એવો અહેસાસ ન હોત કે ગઠબંધનથી કોઈ ફરક પડશે, તો CR Patil શું કામ એટલું બધું લાંબુ લાંબુ ભાષણ આપે છે ગઠબંધન ઉપર?
હમ હમ
તમને અમારા ગઠબંધનથી ભાજપ વાળાને કોઈ ફરક જ ન પડતો હોય તો શું કામ તમે ભાષણ આપો છો? તમે તમારું કામ કરો.
CR પાટીલને કોંગ્રેસની ચિંતા થતી હતી આજે.
નહીં, એ તો થશે, અને હજુ ઘણી ચિંતા થશે, હજુ તો એમને ઘણી ચિંતા વધવાની છે.
કે હમ હમ
ઓલું નથી, ઓલું કુર્સી કી પેટી બાંધી લ્યો ને બધું કંઈક થવાનું છે, એવું કંઈક આવે છે ફિલ્મમાં, એવું થવાનું છે આમાં.
હમ
બધા થોડી ઘરકી ખુરશી બાંધી લેજો, આમાં ખુરશી ગમે ત્યારે વહી જાય, પાટીલની વહી જાય ને ભાજપની વહી જાય, નક્કી નહીં. ગઠબંધન થઈ ગયું છે, જનતા ઇન્ડિયાની સાથે છે અને તાનાશાહોના વિરોધમાં છે.
Thank you so much ગોપાલભાઈ, અમારી સાથે જોડાવા બદલ. વિસાવદરના ન્યૂઝની બહુ જલ્દી કોઈ અપેક્ષા રાખી રહ્યા છીએ અમે અધિકારિક રીતે. તો આ હતા ગોપાલ ઇટાલિયા, જેમની સાથે આપણે આ ચર્ચા કરી. એનું કન્ક્લુઝન ખાલી હું એટલે એ રીતે લઈ રહી છું કે ઇન્ડિયા ગઠબંધન થવાથી ઘણો બધો ફરક રાજનીતિક માહોલમાં ચોક્કસ પડી શકે છે, પણ એનો એક્ઝેક્ટલી ફાયદો કોણ ઉઠાવે છે એના પર સૌથી વધારે નજર રહેવાની છે. નમસ્કાર.